આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતની વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુ ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને સામાજિકતા આપીશ. સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી બનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેમનું મહત્વ પહોંચાડવા.
તે ખેડા સત્યાગ્રહમાં તે ખેડૂતોના હિત માટે તેઓ લડ્યા હતા. ત્યારબાદ 1927માં જે બારડોલી સત્યાગ્રહ, જે ખેડૂતોના ઉપર ટેક્સના જે લદાયેલો હતો તેના વિરુદ્ધમાં તેમણે ખૂબ મોટું એક નેતૃત્વ તરીકે તેમણે કામ કર્યું હતું. ત્યારબાદ તેમને એક સરદાર તરીકે તેમને બિરુદ પણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તમે બધા ભણતા જ હશો, શાયદ નવમામાં અને દસમામાં પણ શાયદ એક પાઠ આવે છે, મધ્યયુગ ભારતના સ્થળો, જેમાં સોમનાથ વિશે તમારા લોકોને ભણવામાં આવતું હશે. તો આપણે બધા જાણીએ જ છીએ કે સોમનાથ જે મંદિર છે તેના ઉપર ઘણા બધા આક્રમણો થયા હતા અને આક્રમણો થયા હતા તેના કારણે સોમનાથ જે મંદિર હતું એ તૂટી ગયું હતું અને તેને પુનઃનિર્માણ કરવાની જે સૌથી મોટી ભૂમિકા હોય.